હાલો દોસ્તો, કેમ છો? બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ અને લાસ્ટમાં જય લીરબાઈમાં. ગુડ મોર્નિંગ, બધા મજામાં હે? આજ 15મી ઓગસ્ટ હે, તો મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને હેપી 15મી ઓગસ્ટ. મળે જો આજે મારે ઘરઘંટી લેવાની છે, તો કુતિયાણા નિજાન રામભાઈની દુકાન છે, ત્યાં ઘંટી લેવા ગયા, તો આગળ ઘંટી આવી છે, ફ્લોર મિલ, આટા ફ્લોર મિલ. અમારે એ છે પણ વાડીએ છે મામાને ફોઈ પાસે, તો અમે બીજી દળું દળાવવાની તકલીફ થઈ, જોઈએ એવો લોટ ન આવે. વરવાળા ગામ નાનું છે, ઘંટી લગભગ એક કે બે છે, તો વારો ન આવે દળું દળાવવામાં. તો પછી ઘંટી આજે ફાઇનલી લઈ લીધી. આપણી ઘરઘંટી આવી ગઈ રિક્ષામાં. જો જો આની યારે.
નથી. અને
જો ઉતારી લીધી છે. ઓલી દેખાડી હતી જ પ્લેન કલરની. કવર.
આમાં જ છે વ્હીલ ને બધું. છારી. નાખું ખોલો. લાંબુ છે દોરડું તો વાંધો નહીં. કઈ રીતના હે? ઊંસું ખેંચો. ઊંસું કરી નાખવાનું લાગે. હા, એમાં એક થશે પાંચ વલજી ને એક સો. આપણી પેલા ચાર ફૂલીની જ છે, વાડી છે એ છે. આ તો 100 હે. લાઈટ હોય છે, લાઇટની સુવિધા અહીં ઉપર રહી જો અહીંયા નકર એ નહોતું. નાખી દીધો ને ઘંટીમાં પેલું વહેલું દાણું દરીએ, શ્રી ગણેશ કરીએ, પાણી આપણે પેક કરી દઈએ.